Amdavad શહેરમાં દિન પ્રતિદિન પાર્કિંગની સમસ્યા ખૂબ વધી રહી છે, ત્યારે હવે પાર્કિંગની સમસ્યાને દૂર કરવા માટે મુંબઈની જેમ પોડિયમ પાર્કિંગ બનાવવામાં આવશે. હવે બેથી વધુ બેઝમેન્ટ પાર્કિંગની જગ્યાએ હવે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગ એટલે કે પહેલા અને બીજા માળ પર પાર્કિંગની મંજૂરી આપવામાં આવશે. શહેરમાં એસજી હાઈવે અને એસપી રિંગ રોડ પર જો વાત કરીએ તો કુલ 22 જેટલી હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગની પરવાનગી આપવામાં આવી છે. શહેરમાં સોસાયટીઓ અને ફ્લેટમાં વધતા જતા વાહનો અને પાર્કિંગની સમસ્યાને લઈને બેઝમેન્ટ પાર્કિંગ માટે જમીનને ખૂબ ખોદવી પડે છે અને 2થી 3 બેઝમેન્ટ બનાવવાની જરૂરિયાત પડે છે. તેની જગ્યાએ હવે પાર્કિંગ માટે મુંબઈની જેમ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગની સુવિધા પણ અમદાવાદમાં થઈ શકશે. 4000 ચોરસ મીટરથી વધુ પ્લોટ એરિયા ધરાવતા પ્લોટમાં અને 25 મીટરથી વધુ ઊંચાઈના બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગની મંજૂરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે. તો હાલ ઉત્તર પશ્ચિમ ઝોનમાં 12, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 4 અને પશ્ચિમ ઝોનમાં 3, પૂર્વ ઝોનમાં 2, દક્ષિણ ઝોનમાં 1 ઇમારતને મંજૂરી આપવામાં આવી છે.
Amdavad મહાનગરની અંદર દિવસે દિવસે સતત પ્રગતિ કરતું રહે છે. સાતે ઝોનની અંદર અલગ અલગ ડેવલપરો દ્વારા અલગ સ્કીમો આવી રહી છે અને મહાનગરનું એક વર્ટિકલ ડેવલપમેન્ટ જોવા મળી રહ્યું છે. પરિણામે પાર્કિંગની અનેક સમસ્યાઓ થતી હોય છે. પરિણામે Amdavad મહાનગરની અંદર 4000 ચોરસ મીટર કરતા વધારે જે પ્લોટ આવેલા હોય છે અને ત્યાં આગળ 45 મીટર, 15 માળ કરતા વધારે, 20 માળ કરતા વધારે જે ઇમારતો જે અપ ટુ સ્કાય લિમિટ તરફ જઈ રહી છે, 25 માળ, 30 માળ, તો એના માટે પોડિયમની સુવિધા મળે એટલે ગ્રાઉન્ડ લેવલ ઓછું થાય, નીચે ગ્રાઉન્ડ લેવલ ઓછું ખોદાય તે માટે બેઝમેન્ટ 1, 2 તદ ઉપરાંત એની ઉપર પોડિયમ આપવામાં આવે અને પોડિયમમાં જેટલી હાઇટ જતી હોય છે એટલી હાઇટ ડેવલપરને ઉપર એક માળ વધારે આપવામાં આવે. પરિણામે તેનાથી આપણે વાત કરીએ કે જમીન પણ ઓછી ખોદાશે. તદુપરાંત જે ટ્રાફિકની સમસ્યા થાય છે સોસાયટીની બહાર, મલ્ટી સ્ટોરીઝ બિલ્ડિંગની બહાર જે વાહનોની સમસ્યા સર્જાતી હોય છે, આ પોડિયમની સુવિધા આપવાને પરિણામે આ વાહનની જે આપણે તકલીફ પડતી હોય છે, ટ્રાફિકની તકલીફ પડે છે, એમાંથી રાહત આપણને મળશે. અમદાવાદમાં હાલ અલગ અલગ 7 ઝોનની જો ગણતરી કરવામાં આવે તો 7 ઝોનની અંદર ટોટલ 22 ઇમારતોને પોડિયમની સુવિધા આપવામાં આવી છે. એમાં સૌથી વધારે સુવિધા નોર્થ વેસ્ટ ઝોનની અંદર 12 ડેવલપર, 12 પ્રોજેક્ટ છે એને આ પોડિયમની સુવિધા આપવામાં આવી છે. અને ત્યાર પછીના ક્રમે દક્ષિણ પશ્ચિમ ઝોન છે એની અંદર 4 આપણે વાત કરીએ કે બિલ્ડિંગોને આ પોડિયમની સુવિધા આપવામાં આવી છે. આમ પોડિયમ એ અમદાવાદમાં એક નવો કોન્સેપ્ટ છે. ટ્રાફિકની સમસ્યા, સોસાયટીની બહાર વાહનોનું પાર્કિંગ ઓછું થઈ શકે, તદુપરાંત પોડિયમનો સોસાયટી પોતે ઉપયોગ પણ કરી શકે એ માટે અમદાવાદ મહાનગરના ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા આવી સ્કીમોને પણ મંજૂરી આપવામાં આવી છે. ચોક્કસ જે મલ્ટી સ્ટોરીઝ કોમર્શિયલ બનતું હશે તેમાં પણ પોડિયમની સુવિધા હશે. તદુપરાંત જે બિલ્ડિંગ રેસિડેન્સ હશે 15 મીટર કરતા વધારે, એ તમામ બિલ્ડિંગોને આનો પોડિયમનો લાભ મળશે.
સુરત એસઓજી દ્વારા ગત મોડી રાત્રે ચાની કીટલી પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પાલ અડાજણ.